Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શિયાળા માટે ખાસ લસણ અને ટામેટાની ચટણી સાથે ટેસ્ટી અને હેલ્ધી palak na dhokla, જેની સાથે આ ચટણીનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ છે, કારણ કે ગ્રીન ચટણી સાથે આ dhokla સારા નથી લાગતા. અને આ dhokla આપણે દાળ ચોખા પલાળવાની કે પીસવાની ઝંઝટ કર્યા વગર બનાવવાના છે, જે ખાવામાં એકદમ પોચા અને જાળીદાર બને છે. આ dhokla તમે બાળકોના લંચ બોક્સમાં પણ કંઈક હેલ્ધી જો આપવા માંગતા હોય તો આપી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે પાલકને બ્લાન્ચ કરીશું. તો એ માટે એક સોસપેનમાં મેં થોડું પાણી ગરમ કરી લીધું છે. પાણી ઉકળી જાય એટલે આપણે 100 ગ્રામ પાલકની એમાં ભાજી ઉમેરીશું. પાલકને બરાબર ધોઈને મેં કોરી કરીને લીધી છે. હવે આપણે 2 મિનિટ મીડિયમ તાપે પાલકને ઉકળવા દેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે ચમચીથી આપણે બધી જ પાલકને પાણીમાં ડુબાડી દઈએ અને બસ 2 જ મિનિટ એને આપણે ઉકળવા દઈશું. 2 મિનિટથી વધારે એને નથી ઉકાળવાની. 2 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો પાલક અહીંયા સરસ બ્લાન્ચ થઈ ગઈ છે. તો ગેસની જે ફ્લેમ છે આપણે બંધ કરી દઈએ અને તરત જ આ પાલકને આપણે ઠંડા બરફવાળા પાણીમાં ઉમેરી દઈશું. એવું કરવાથી જે પાલકની કુકિંગ પ્રોસેસ છે એ તો અટકી જ જશે, સાથે જ એનો જે કલર છે એ પણ બિલકુલ કાળો નહીં પડે. કલર એનો બિલકુલ એવો ને એવો ગ્રીન જ રહેશે, જેથી dhokla પણ આપણા સરસ ગ્રીન બનશે. તો એકાદ મિનિટ આ રીતે ઠંડા બરફવાળા પાણીમાં પાલકને રહેવા દેવાની છે. ત્યારબાદ આપણે એક મિક્સર જારની અંદર એને ઉમેરીને પીસી લઈશું. તો એનું જે એક્સ્ટ્રા પાણી છે આ રીતે નિતારી દઈશું અને હવે આપણે એને પીસવાની છે. તો એની અંદર પીસતી વખતે જ આપણે બીજી સામગ્રી પણ ઉમેરીશું, જેની અંદર આપણે 10થી 12 એમાં લસણની કળી ઉમેરવાની છે. અડધા ઇંચનો એમાં આદુનો ટુકડો અને 2 તીખા લીલા મરચાં ઉમેરીશું. જો dhokla વધારે તીખા પસંદ હોય તો એકાદ મરચું વધારે પણ ઉમેરી શકાય. 2 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીશું અને 1/4 કપ પાણી ઉમેરીને આપણે એકદમ સ્મૂધ એને પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે dhokla માટે એકદમ સરસ આપણી ગ્રીન પાલકની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ખીરું બનાવવા માટે એક બાઉલમાં આપણે 1 કપ જેટલો રવો લઈશું, જે બારીક રવો આવે એ જ લેવાનો છે. હવે એની અંદર અડધો કપ આપણે બેસન ઉમેરીશું. હવે એમાં આપણે અડધો કપથી થોડું ઓછું એટલે કે 1/3 કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં ઉમેરીશું. જો એકદમ ખાટું દહીં લેશો તો પણ ચાલશે. dhokla ખાટા મીઠા બને એ માટે 1 ચમચી આમાં હું ખાંડ ઉમેરું છું અને ખાંડની સાથે જ એક્સ્ટ્રા અડધા નંગ લીંબુનો રસ પણ આપણે ઉમેરી દઈએ. તમારું જો દહીં ઓલરેડી તમે ખાટું જ લીધું હોય તો લીંબુનો રસ નહીં ઉમેરો તો ચાલી જશે, ફક્ત ખાંડ જ ઉમેરવી. પણ દહીં અહીંયા મારું એટલું બધું ખાટું નથી એટલે એક્સ્ટ્રા મેં લીંબુનો રસ પણ ઉમેર્યો છે. સ્વાદ મુજબ 1થી 1.25 ચમચી એમાં મીઠું ઉમેરવાનું છે. હવે જે પાલકની પ્યુરી બનાવી હતી એ પણ એમાં ઉમેરી દઈએ અને મિક્સર જારમાં ઘણી બધી પ્યુરી લાગેલી છે તો એના માટે 1/4 કપ પાણી ઉમેરીને આપણે એને પણ બાઉલની અંદર જ એડ કરી દઈશું.
હવે એક વિસ્કરની મદદથી બધું જ આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી બિલકુલ પણ આપણા મિશ્રણમાં ગાંઠ ના રહે. તો બરાબર મિક્સ કર્યા પછી જે ખીરુંની કન્સિસ્ટન્સી છે અહીંયા એકદમ વધારે પડતી મને ગાઢી લાગે છે, તો એની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું એટલે કે 1/4 કપ જેટલું પાણી આપણે એક્સ્ટ્રા બીજું ઉમેરીશું. જે ખીરુંની કન્સિસ્ટન્સી છે એકદમ વધારે પડતી ગાઢી પણ નથી રાખવાની અને એકદમ પતલી પણ નથી રાખવાની. મીડિયમ કન્સિસ્ટન્સીનું ખીરું બનાવીશું. ત્યારબાદ એને ઢાંકીને 15થી 20 મિનિટ આપણે રેસ્ટ આપી દઈએ. તો આપણા ખીરુંને રેસ્ટ મળે ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવીશું. તો એ માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન એમાં કાચા સિંગદાણા ઉમેરીશું અને આ સિંગદાણાને આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને એકાદ મિનિટ માટે લાલ થાય ત્યાં સુધી શેકી લેવાના છે. સિંગદાણા શેકાઈ જાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલા દાળિયા ઉમેરીશું અને દાળિયાને પણ આપણે એકાદ મિનિટ માટે ધીમા તાપે શેકી લેવાના છે. તો દાળિયા પણ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. 20થી 25 એમાં આપણે લસણની કળી ઉમેરીશું. લસણ ટામેટાની ચટણી છે એટલે લસણનું પ્રમાણ થોડું આગળ પડતું રાખ્યું છે. 12થી 15 લીમડાના પાન ઉમેર્યા છે. અડધા ઇંચનો આદુનો ટુકડો અને એક તીખું લીલું મરચું ઉમેર્યું છે. હવે બધી જ વસ્તુને આપણે 1 મિનિટ માટે ફરીથી ધીમા તાપે સાંતળી લેવાની છે. તો એકાદ મિનિટ અહીંયા બધું જ આપણું સંતળાઈ જાય પછી આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાં ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરી દઈએ. મીઠું થોડું આગળ પડતું જ ઉમેરવાનું છે, કારણ કે પાછળથી આપણે એમાં પાણી પણ ઉમેરીશું તો ચટણી મોડી થઈ જશે. 2 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીને બરાબર મિક્સ કરીને આપણે શરૂઆતમાં પાણી ઉમેર્યા વગર જ એને ઢાંકીને 1થી 2 મિનિટ માટે ચડવા દઈશું. 2 મિનિટ પછી આપણા ટામેટાં જે છે થોડા પોચા થઈ ગયા છે. ટામેટાં હજી પણ કાચા જ છે, ટોટલી ચડ્યા નથી, તો એમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈએ. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 3થી 4 મિનિટ માટે ટામેટાને ચડવા દઈશું, જેથી ટામેટાં એકદમ સરસ પોચા થઈ જાય. 3-4 મિનિટ પછી આપણા ટામેટાં તમે જોઈ શકો છો સરસ પોચા પડી ગયા છે. તો હવે આપણે જે ગેસ છે એ બંધ કરી દઈએ અને ટામેટાની જે છાલ છે એ ઉપર આવી જ ગઈ છે, તો આપણે છાલને પણ કાઢી લઈશું. ટામેટાં આપણા સરસ ચડી ગયા છે એટલે ઓટોમેટિક જ એની જે છાલ છે એ નીકળી જશે. તો આ રીતે શોધી શોધીને ચીપિયાથી બધી જ છાલ આપણે એની કાઢીને અલગ કરી લેવાની છે. તો આ રીતે બધી જ છાલ કાઢ્યા પછી હવે આપણે જે મિશ્રણ છે એને ઠંડુ થવા દઈશું.
તો અહીંયા 15થી 20 મિનિટ પછી આપણું જે ખીરું છે એને પણ સરસ રેસ્ટ મળી ગયો છે, પણ રવો ફૂલ્યા પછી આપણું ખીરું થોડું ગાઢું થયું છે. તો એકાદ બે ટેબલ સ્પૂન પાણી આપણે હજી એમાં ઉમેરીએ. હવે સરસ આપણે પાણીને મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર ઈનો એટલે કે જે રેગ્યુલર નોન ફ્લેવર્ડ બ્લુ કલરનું પેકેટ આવે છે એ ઉમેરવાનું છે. અહીંયા ઈનો ઉમેર્યો છે, તમે જો ચાહો તો એની જગ્યાએ 5 ચમચી 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. તો ઈનોની ઉપર 1 ટેબલ સ્પૂન પાણી ઉમેરીને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. તો આપણું આ જે dhokla માટેનું જે બેટર છે તૈયાર છે. હવે જે ડીશમાં આપણે dhokla બનાવવાના છે એ સ્ટીમરની પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી dhokla બિલકુલ પણ ચોંટે નહીં. હવે બધું જ ખીરું આપણે એકસાથે જ એમાં એડ કરી દઈશું. હવે પ્લેટને બરાબર હલાવી લઈશું, જેથી એર બબલ્સ હોય તો એ નીકળી જાય. અને ગેસ ઉપર પાણી પણ મેં ગરમ કરવા મૂકી જ દીધું હતું. પાણી સરસ ઉકળી જાય એ પછી આપણે એની અંદર જે ઢોકળાવાળી પ્લેટ છે એ મૂકી દેવાની છે અને ઢાંકીને આપણે 15થી 17 મિનિટ ઢોકળાને સ્ટીમ થવા દઈશું. તો આપણું જે ચટણીનું મિશ્રણ છે એ પણ ત્યાં સુધીમાં ઠંડુ પડી ગયું છે, તો એને આપણે મિક્સર જારમાં ઉમેરીને પીસી લેવાનું છે. પાણી સાથે જ એને ઉમેરવાનું છે. તો અહીંયા આપણી ટામેટા લસણની જે ચટણી છે એ પણ તમે જોઈ શકો છો બનીને તૈયાર છે. Dhokla સાથેની ચટણી છે એટલે કન્સિસ્ટન્સી એની મીડિયમ થીક જ રાખવાની છે, ના વધારે પતલી કે ના વધારે ગાઢી. તો આ રીતે એક બાઉલમાં ચટણીને આપણે કાઢી લઈશું. 15થી 20 મિનિટ પછી ઢોકળાને પણ આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે dhokla આપણા એકદમ સરસ ફૂલ્યા છે. અહીંયા બસ 15થી 17 જ મિનિટ થઈ છે અને ઢોકળાને ચેક કર્યા તો તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવ્યો છે, મતલબ કે dhokla આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે એને ટોટલી આપણે ઠંડા થવા દેવાના છે. ટોટલી ઠંડા થાય પછી સાઈડ પરથી આ રીતે આપણે તાવેથાની મદદથી એને સ્ક્રેપ કરી લીધા છે, કારણ કે આપણે ઢોકળાને અનમોલ્ડ કરવાના છે. તો અનમોલ્ડ કરવા માટે આ રીતની એક પ્લેટ મૂકીને ડીશને આપણે ઊંધી કરી લઈશું. તો ઇઝીલી આપણા dhokla બહાર આવી ગયા છે. એકદમ સરસ ગ્રીન dhokla બન્યા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને કટ કરી લઈએ. આ ઢોકળાને આજે આપણે વઘાર કરીને બનાવીશું. તમે એને વઘાર્યા વગર એમને પણ ખાઈ શકો છો. તો વઘાર તૈયાર કરવા માટે આપણે એક પેનમાં 2થી 2.5 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. આ જે વઘાર છે ચટણી અને dhokla બંનેમાં ઉમેરીશું એટલે તેલ થોડું વધારે લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી રાઈ અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું.
5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 10થી 12 લીમડાના પાન ઉમેરી દઈએ અને તલ ફૂટવા લાગે એટલે તરત જ આપણે જે ગેસ છે એ બંધ કરી દેવાનો છે. તો તલ આપણે એકદમ સરસ જોઈ શકો છો ફૂટવા લાગ્યા છે, એટલે તરત જ હવે આ વઘારને આપણે ઢોકળાની ઉપર એડ કરી દઈશું. તો આ રીતે ચમચીની મદદથી બધી જ સાઈડ આપણે ઢોકળા ઉપર વઘાર એડ કરીશું. વઘાર કરવાથી ઢોકળાનો ટેસ્ટ સારો આવે છે. જો તમારે સ્ટીમ કરેલા જ ઢોકળા ખાવા હોય તો તમે એ રીતે પણ ખાઈ શકો છો. હવે ઉપરથી આપણે થોડી સૂકા કોપરાની છીણ ભભરાવીશું, સાથે જ આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરીશું. તો એક ઢોકળો તમને હું નજીકથી પણ બતાવું છું. એકદમ સરસ પોચા અને જાળીદાર આપણા ઢોકળા બન્યા છે. ખાવામાં પણ ઘણા હેલ્ધી છે. આ ઢોકળાને તમે ચા સાથે, કેચઅપ સાથે કે સાદી લસણની ચટણી સાથે કે અત્યારે જે આપણે ચટણી બનાવી એની સાથે ખાઈ શકો છો. લસણ ટામેટાની ચટણી સાથે એકદમ ટેસ્ટી લાગે છે એનું કોમ્બિનેશન. તો જે ચટણી હતી એના ઉપર પણ આપણે 2-3 ચમચી વઘાર એડ કરી દઈશું. સાથે જ થોડી કોપરાની છીણ અને લીલા ધાણા પણ વપરાવી દઈશું. તો તમને જો આજની આ પાલક ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત મળતી રહે. અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.